આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસ કાર્યકર મિતેશ પરમાર દ્વારા તંત્ર સામે લારી ધારકો પર થતા અત્યાચારને, જેમાં ખાસ કરીને વિકલાંગ લારી ધારકોની મહાનગરપાલિકા દ્વારા વિકલાંગ લારી ધારકોની લારી વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઉપાડી લેવામાં આવી છે, તેને લઈને આજે કોંગ્રેસ કાર્યકર મિતેશ પરમાર હોબાળો મચાવ્યો હતો. મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે જ્યારે ભારતીય જનતા પાર્ટીના શાસકો મોટી મોટી વાતો કરે છે, જ્યારે વિકલાંગો માટે મહાનગરપાલિકા દ્વારા પરવાનગી આપેલ લારીઓ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ઉપાડી લેવામાં આવે છે, તો શું આ યોગ્ય છે? જેને લઈને આજે થયેલા કોંગ્રેસ કાર્યકર મિતેશ પરમાર તંત્ર પર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
અંબાણીને કરોડો રૂપિયા લોન આપે છે, 25,000 કરોડ, 50,000 અમારા ગરીબોના ટેક્સના, આ હેન્ડીકેપોના ટેક્સના પૈસા. તમને શરમ આવી જોઈએ? આ ભાજપને શરમ આવી જોઈએ? ગરીબોનું ખૂન ચૂસવાનું બંધ કરો. આ ગરીબોના ગલ્લા ઉઠાઈ લે છે, ગરીબોના મા બેનની ગાળો, એક બાજુ હેન્ડીકેપોના સર્ટિફિકેટ ફાડી કાઢે છે. આ કોર્પોરેશન વાળાને ભાજપ વાળા કહે છે, જે ભરણ આપે એ લોકોને લાજો ચાલશે, ભરણ આપે એની લાજો ચાલશે. ભાજપના કોર્પોરેટરો, ધારાસભ્ય, સંસદ સભ્યો, તો એવું થોડી ચાલે ભાઈ. તમારા ગરીબો મરી જાય આ દેશમાં, મરી આ બધા આ ભારતના છે, આ પાકિસ્તાનથી નહીં આયા સાહેબ. ધંધો કરવા દે ગરીબો, મારે કઈ નહીં જોતું. ખૂન પડે છે મારું. હાલમાં રડતા હતા, બોટ બિચારો રડતો હતો, આ ગરીબ છોકરો રડતો હતો, મારું તો ખૂન પડતું હતું સાહેબ. હું આવવાનું બંધ કરેલું, પણ મારે જો મને મારી કાઢશે ને, મોત પસંદ કરીશ. મારી સામે કોઈ ગરીબ હેરાન થશે, હું માનવતાવાળો વ્યક્તિ છું, હું સહન નહીં કરું સાહેબ. મને અત્યારે 1 કરોડ લોન અપાઈ દો તો આવે જ નહીં કોઈ ગરીબ માણસ. એમને નોકરી મળી, તમને નોકરી મળી સાહેબ. આ ગરીબોનું શું સાહેબ? આ માનવતા મારામાં છે. મારું દિલ બળતું ત્યાં રડતો હતો ને બધે બૈરા, વિધવા બૈરા કોઈ તો સાહેબ, હું ત્યાંથી જતો હતો ને, હું તો બંધ કરી દીધું લાવવાનું, પણ આ સાહેબ માનવતા તો હોય. આ મોદી સાહેબ એવું કહેતા હતા કે બધા હેન્ડીકેપોને અમે નોકરીઓ આપીશું, સરકારી લોનો આપીશું. એ તો ફાડું ફેંકવું છે, હર સાલ 2 કરોડ કો નોકરી મિલેગી. કઈ આપે છે સાહેબ? તો પણ એવું સાહેબ, અમારા ટેક્સના પૈસા વાત તો સાંભળવી પડે સાહેબ, વાત તો સાંભળવી પડે બધાને ગરીબોને. આ ગોત્રી હોસ્પિટલ છે, ત્યાં લારી ગલ્લાવાળા આ સરકારે, ભાજપ સરકારે મુકાયા, એ લોકોને 10,000 20,000 લોન બી આપે છે. પણ અંદર જે ગોત્રી હોસ્પિટલ કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય ભાજપને, એ લોકોને કેન્ટીન ચાલે છે ઓળખીતાને, એટલે કે બહારથી લારી ગલ્લા ચલાવો, પેલાનો ધંધો નથી થતો. મેં ત્યાં સરકારી હોસ્પિટલમાંથી પાર્કિંગ તો બંધ કરાવી દીધું, પૈસા લેતા હતા 25-30 રૂપિયા, એ લડીને બંધ કરાવ્યું. પણ આ ગલ્લાવાળાને મેં કહું કોર્પોરેશન મેયર નોકરી આપી દે કોર્પોરેશનમાં, હર સાલ 2 કરોડ વડાપ્રધાન કે નોકરી દે કે આ આ લોકોને લોન, વડાપ્રધાન જ કહે છે કે હેન્ડીકેપને નોકરી આપીશું, લોનો એ આપીશું, 25-25 લાખ, 50 લાખ કરોડ રૂપિયા. આ લોકોને ઉપરથી શોષણ કરે છે, મા બહેનની ગાળો બોલે છે. હેન્ડીકેપના સરકાર સર્ટિફિકેટો આ અધિકારીઓ ફાડી કાઢે. કોઈ લારી ગલ્લા ના જોઈએ ગરીબો. આ બધા પાકિસ્તાનથી નહીં આવ્યા, આ બધા હિન્દુ છે ભારતના, બાંગ્લાદેશથી નહીં આવ્યા. મોદી સાહેબ, વડોદરાના મેયર સાહેબને કહું છું, વડોદરાના કમિશનરને કહું છું, વડોદરાના ધારાસભ્યોને, વડોદરાના ભાજપના કોર્પોરેટરને કહું છું, આ બધા હિન્દુ છે, આ બધા પાકિસ્તાનથી કે બાંગ્લાદેશથી નથી આવ્યા. આ લોકોને સરકારી નોકરીઓ હર સાલ 2 કરોડ વડાપ્રધાન કહેતા હતા, સરકારી નોકરી આપી દો, નહીં તો 1-1 કરોડ રૂપિયા નોકરી આપ, એ લોકોને લોન આપો તો એ લોકો નોકરી ધંધો ચાલુ કરશે. તમને તો બધા નોકરીઓ મળી ગઈ, અધિકારીઓને, મેયરને પૈસા મળે છે, કમિશનર સાહેબને અમારા ટેક્સના પૈસા મળે છે, બિલ્ડરો, ઉદ્યોગપતિઓને તમે મળો છો, કોઈ મળવા આવે તો પોલીસનો કાફલો લાવી દો છો અને બધાને ડરાવો છો. હવે હું પોલીસને કહું છું, જેટલા ખોટા કેસ કરો એટલા કરો. હમ ડરને વાલે નહીં હૈ, ગરીબો કે લીએ લડને વાલે, હમારી જાન દેને વાલે.